બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનું ભંગાણ યથાવત છે અને આ ભંગાણ કોંગ્રેસના ગઢમાં જ થઈ રહ્યું છે. કોંગ્રેસના ગઢ મનાતા થરાદ વિસ્તારમાં આજે સતત બીજા દિવસે કોંગ્રેસના નેતા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. આજે થરાદ તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહદસિંહ બારોટે કોંગ્રેસને અલવિદા કહીને પક્ષમાંથી રાજીનામું ધરી દીધું છે, જેને લઈ કોંગ્રેસની હાલત કફોડી થઈ ગઈ છે. ત્યારે આવતીકાલે રાજપૂત સમાજના મોભી મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપમાં જોડાનાર છે. ત્યારે તાજેતરમાં કોંગ્રેસને અલવિદા કહીને વિદાય લેનારા રાજનેતાઓ પણ તેમાં જોડાઈ શકે છે.
નમસ્કાર, જય માતાજી. હું પહાડજી જુવારજી બારોટ, ગામ શેરવ, તાલુકો થરાદ. કોંગ્રેસ પાર્ટીએ મને જવાબદારી આપી હતી બક્ષીપંચ મોરકા મોરચાનો અધ્યક્ષ માટે થરાદ તાલુકા પરથી. હું આજ રાજીનામું આપી રહ્યો છું, કારણ કે મોદી સાહેબના વિકાસ યોજના અને પ્રણાલીથી કલમ નંબર ત્રણસો સિત્તેર હટાવીને અયોધ્યામાં ભગવાન શ્રીરામનું અતિ ભવ્ય મંદિર થયું ત્યારે કોંગ્રેસ પાર્ટી તેનો અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું છે અને ધર્મનું અપમાન કર્યું છે. તો આ પાર્ટી પર પાર્ટીમાં રહેવું એ મને યોગ્ય લાગતું નથી, એના માટે આ પાર્ટી હું છોડી રહ્યો છું.